પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું કિશન ચૌહાણ. જોઈએ આજના દિવસભરના સમાચાર.
પોરબંદર મનપા દ્વારા અસહ્ય વેરાનો વધારો કરવામાં આવ્યો હતો, જેને પગલે ભારે વિરોધ જોવા મળ્યો હતો અને સાત હજારથી પણ વધારે વાંધા અરજીઓ કરવામાં આવી હતી. અંતે મનપા દ્વારા વેરા ઘટાડવાની જાહેરાત કરવામાં આવતા લોકોમાં ખુશી જોવા મળી રહી છે. આ અંગે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, પોરબંદર શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદીની ઉપસ્થિતિમાં વેરા ઘટાડાને લઈને એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને વેરા ઘટાડાને લઈને વિગતો આપવામાં આવી હતી. પોરબંદર જિલ્લામાં પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને પેરોલ ફરલો સ્કોડે ઝડપી લીધો હતો. મૂળ ઠોયાણા ગામનો અને હાલ જુનાગઢ ખાતે રહેતા નરબત ઉર્ફે નબો નાગા ઓડેદરા સામે પોરબંદર જિલ્લામાં ચાર અને અન્ય જિલ્લામાં ચાર મળી કુલ આઠ જેટલા પ્રોહિબિશનના ગુના નોંધાયા હતા. આ નાસતો ફરતો આરોપી દિલ્હી ખાતે હોવાની બાતમીના આધારે પેરોલ ફરલો સ્કોડે તેમને ઝડપી લીધો હતો અને રાણાવાવ પોલીસને કબજો સોંપ્યો હતો. પોરબંદર કમલાબાગ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીના કેસમાં છેલ્લા અઠ્યાવીસ વર્ષથી નાસતો ફરતો અને કોર્ટના વોરંટના કામે નાસતા ફરતા આરોપી વિનોદ કુમાર ઓનકારમલ કલાની અમદાવાદ ખાતે હોવાની બાતમીના આધારે એલસીબીએ દરોડો પાડીને આ શખ્સને ઝડપી લીધો હતો. પોરબંદર જિલ્લા કલેક્ટર અને ભૂસ્તર શાસ્ત્રીના સીધા માર્ગદર્શન હેઠળ તપાસ ટીમ દ્વારા ભાવપરા ગામે આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન બિલ્ડિંગ લાઇમસ્ટોનનું ખનીજ બિનઅધિકૃત રીતે ખનન કરવામાં આવી રહ્યું હોવાનું જાણવા મળ્યું હતું. સ્થળ ઉપરથી પથ્થર કટિંગના મશીન સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. કુલ દસ લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કરાયો હતો. પોરબંદર જિલ્લામાં આવેલા કુછડી ખાતેના ખીમેશ્વર મહાદેવના મંદિરે શ્રમદાન દ્વારા સફાઈ હાથ ધરવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને મહાનુભાવોએ જાતે સફાઈ કરી હતી અને સ્વચ્છતા અંગેની પ્રેરણા આપી હતી. આ પ્રસંગે સ્વચ્છતા અંગેના શપથ પણ લેવામાં આવ્યા હતા. પૌરાણિક મંદિર ખાતે આયોજિત આ સફાઈ અભિયાનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આવી જ નવી અપડેટ માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.